નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા બેઠકની આ કવિતાનો કેફ શ્રેણીમાં આજે વાત કરીશું સુરત નિવાસી યામિનીબેન વ્યાસની એક કવિતા. તેમનું નામ કવિતા ક્ષેત્રે જાણીતું છે. મમ્મી તું પાછી આવ, તેમની એ કવિતા ઠેક ઠેકાણે પીરસાઈ છે. બાળ સહજ વહાલભર્યા શીર્ષકની જેમ જ આખી એ કવિતા નરી સંવેદના અને નિર્દોષતાથી ભરી ભરી છે. આમ તો મા વિશે ઘણા કાવ્યો લખાયા છે, પણ આ ભાવ જ એવો છે કે ભાવક માત્રને એમાં ભીંજાવવું ગમે જ ગમે. તો કવિતા છે માં પાછી આવ. જાળા ઉપર લટકી રહેલા આપણા જૂના કેલેન્ડરનું પાનું તો પલટાવ, મમ્મી પાછી આવ. કહ્યા વગર તું ક્યાં ગઈ છે એ તો કહી દે, જા આવું કરવાનું સાવ, મમ્મી પાછી આવ. ઘરની ઈંટે ઈંટો બધી તારે કાજ કરગરતી થઈ ગઈ, ભવસાગરને તારે એવી તું આંખોમાં તરતી થઈ ગઈ. લે કીકીની મોકલું નાવ, મમ્મી પાછી આવ. સ્વેટર મારું ગૂંથી દેતી, હૂંફ જરી પરોવી દેતી, કોક ખૂણેથી સાંધી લઈને ડિઝાઇનને ઉલટાવી લેતી. હવે વીત્યા દિવસો ઉલટાવ, મમ્મી પાછી આવ. ખાવાની એ સૌ વર્ણાગી કોરાણે મુકાઈ ગઈ છે, પાણીયારે દીવો ક્યાં છે, તુલસી પણ સુકાઈ ગઈ છે. આવી થોડું અજવાળું ફેલાવ, મમ્મી પાછી આવ. છત્રી થાતો તારો પાલવ અમે વહાલથી નીતરતા હતા. ભોળીમાં તને સાચું કહી દઉં, અમે તને બહુ છેતરતા હતા. ફરી આવીને ધમકાવ, મમ્મી પાછી આવ. મિત્રો, આમ પાંચ નાના નાના અંતરામાં ગૂંથેલી આ કવિતા પ્રારંભથી જ અતીત તરફ ખેંચી જઈ એક વિષાદનો તાર ઝણઝણાવે છે. જૂના કેલેન્ડર પર જાળું બાજી ગયું છે, એને પલટાવવાનું કામ બાકી છે. એ કોણ કરશે? માં તો નથી, એ તો એમ જ અચાનક કહ્યા વગર ચાલી ગઈ છે. કેલેન્ડર જૂનું છે, એટલું બધું જૂનું કે એના જાળા બાજી ગયા છે. એટલે કે માના ગયા પછી ઘણો સમય વીતી ચૂક્યો છે, છતાં મન હજી માનતું નથી. સવાલ થયા જ કરે છે, સાવ આવું કરવાનું? માટે કંઈ આવું કરે? જુઓ, આ રોષ, આ ફરિયાદ તો નિયતિ સામે છે. કેવી આર્દ્રતાથી પંક્તિ પુનરાવર્તિત થતી રહે છે અને ભાવને ઊંડાણથી વ્યક્ત કરતી રહી છે. મમ્મી તું પાછી આવ કવિતાની શરૂઆતમાં એક શિશુ હૃદયનું અને માની ગેરહાજરીને કારણે ઘરની અસ્તવ્યસ્ત વ્યવસ્થાનું ચિત્ર સરસ રીતે અંકિત થયું છે. આગળ જતાં કવિત્રી વળી કહે છે કે ઘરની ઈંટે ઈંટો બધી તારે કાજ કરગરતી થઈ ગઈ. અહીં ઘરની ઈંટો દ્વારા અહીં દરેક વ્યક્તિની વેદના વલોવાઈ છે. આંસુભીની આંખે જાણે સૌની દરિયો થઈ ગઈ છે. કીકીની કીકીની નાવ મોકલવાની કાલી ગયેલી વાતમાં હૈયાની આરછો પ્રગટ થઈ છે ને વળી વળી એક જ વાત, એક જ ધ્રુવ પંક્તિ, મમ્મી તું પાછી આવ. ધીરે ધીરે યાદોના પડદે માનું રૂપ તરવરે છે. સ્વેટર ગૂંથતી, અવનવી ડિઝાઇન માટે સિફતથી ખૂણા સાંધીને ઉલટાવતી, વિવિધ વાનગીઓ બનાવતી, પાણીયારે દીવો મૂકતી, તુલસીને જળ ચડાવતી, અરે પાલવ ધરી વાલ વરસાવતી માં. અહોહો, થોડીક જ પંક્તિઓમાં કે કેટલા સ્વરૂપે માની છબી ઉપસાવી છે. રોજિંદી થતી એક એક ક્રિયાઓમાં ગોઠવાયેલા શબ્દો પણ કેટલા સાંકેતિક છે, અર્થસભર છે. સ્વેટર તો ભૌતિક વસ્તુ, પણ એમાં પરોવેલી પેલી હૂંફ ક્યાંથી લાવવી? જિંદગીની ડિઝાઇનને સુરેખ રાખવા માને કેવા અને કેટલા ખૂણાઓ સાધવા પડ્યા હશે એ અર્થછાયા હૈયાને હૈયાને હલાવી દે છે. ખાવાની વાનગી તો ઠીક, હવે તો એની યાદમાં કોળિયો પણ નથી ઉતરતો. એ ગર્ભિત ભાવથી હૃદય વિંધાઈ જાય છે. દીવા વગરનું પાણિયારું જ નહીં, ઘર આખું અંધારમય ભાસે છે. આવીને અજવાળા ફેલાવવાની અરજ આંખને ભીની કરી દે છે. આવી થોડું અજવાળું ફેલાવ, મમ્મી પાછી આવ. કાવ્યત્વની પરાકાષ્ઠાએ પહોંચતી છેલ્લી પંક્તિ અદ્ભુત પ્રયોજી છે. વિરોધાભાસી અલંકાર છતાં એની સંવાદિતા તો જુઓ. વરસાદથી બચવા છત્રી માથે ધરાય, પણ અહીં તો કવિત્રી કહે છે કે માનો પાલવ છત્ર બની માથે એવો ફરતો કે અમે એના વાલના વરસાદથી ભીજાતા. છત્રી થાતો તારો પાલવ, અમે વાલથી નીતરતા હતા. વાહ! અને છેલ્લી નાનકડી એક એકરારની વાત અતિશય ધીરા ધીરા, કોમળ કોમળ, લાડભર્યા ભાવ સાથે આબાદ રીતે છતી કરી છે. ભોળીમાં, તને સાચું કહી દઉં, અમે તને બહુ છેતરતા હતા. ફરી આવીને ધમકાવ, મમ્મી પાછી આવ. વાંચતા વહેત સનનનન કરતી આ લાગણી સોંસરવી ઉતરી જાય છે. સરહદય ભાવકથી એક ડુસકું નંખાઈ જાય છે. દરેક વાચકને લાગે કે આ તો મારી પોતાની અનુભૂતિ છે અને એ જ તો કલમની સિદ્ધિ છે. પાંચે પાંચ અંતરામાં ક્રમ ક્રમબદ્ધ રીતે ભાવોને ઉઘાડ મળ્યો છે. પહેલા અંતરામાં દૂર ગયેલી માને ફરિયાદ છે, ઘરની વેરવિખેર હાલતનું બયાન છે.
બીજા અંતરામાં નર્યો સુનકાર અને અભાવ છે. ત્રીજા અને ચોથામાં પ્રવૃત્ત માતાનું વંદનીય ચિત્ર છે અને છેલ્લે હેતની હેલી વરસી છે. એટલું જ નહીં, અજાણપણે માને છેતર્યાનો એકરાર છે અને એ પણ ડંખતા દિલને વઢ ખાવાની તૈયારી પણ છે જ. આમ મન મૂકીને ઠલવાયેલી આખી રચના આખી રચના ધન્યવાદને પાત્ર છે. કવિત્રી યામિનીબેનને ખૂબ ખૂબ અભિનંદન. વધુને વધુ સુંદર કવિતાઓ આપતા રહે તેવી શુભેચ્છાઓ. મિત્રો, આ સાથે હું વિરમું છું. ફરી મળીશું એક નવી કવિતા સાથે, નવા આસ્વાદ સાથે. ત્યાં સુધી રજા. અસ્તુ.